ભુજ નગરપાલિકા વોર્ડ નંબર 2 અને 3ના લોકો અનેક સમસ્યાથી પરેશાન થાય છે. ભુજ વોર્ડ નંબર 2 અને 3 એ બાજુનો વિસ્તાર જ જાણે નગરપાલિકામાં આવતો જ ન હોય તેવું નગરપાલિકાના તંત્ર દ્વારા કરાઈ રહ્યું છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવો જોઈએ શું છે ગ્રામવાસીઓની રજૂઆત. Story report by Karan Vaghela, Bhuj.
સમસ્યા શું છે તમારી સામે જ છે. ભુજ નગરપાલિકા ઉર્મિય વર્તન ન કરતી હોય, જેમ ડેસલસર અને હમીરસરમાં કેટલો ફરક છે, તેમ 2 અને 3માં એટલો ફરક છે. આ લોકોએ ભુજની પ્રજાને મૂર્ખ બનાવે છે. પહેલે કહેતા હતા ભારતીય જનતા પાર્ટીના સભ્ય નથી, એટલે હમણાં સભ્ય ચાર ચાર છે, પણ ક્યાં ગયા? આ વિકાસ તમને દેખાય છે ને? પબ્લિકની કેટલી હાલાકી છે. તમે ચીફ ઓફિસર અને નગરપતિ, નગરસેવકોને પૂછો કે ભાઈ, આ વિકાસ કયો છે? અમારી પ્રજાની હાલાકી એના કરતાં તો અમારા સભ્ય હતા એ સારા હતા. 4 વર્ષ થવા આવ્યા, એક રૂપિયાનું વોર્ડ નંબર 2 અને 3માં નગરપાલિકા તરીકે અમને કામ મળ્યો નથી. ને અમને હજી આશા જ છે કે 12 મહિના છે ચૂંટણી, અમને ખબર પડશે કેમ હવે મત મળે છે. પ્રજા જાગૃત થઈ ગઈ છે. હું તો કોંગ્રેસ તરીકે કહું છું કે ચૂંટણી આવશે ત્યારે પબ્લિક એ લોકોને જવાબ આપશે.
ભુજ નગરપાલિકા પ્રશાસન છેલ્લા એક મહિનાથી આ વોર્ડ, આ વિસ્તાર પ્રત્યે અમાનવીય અને અણછાજતું વર્તન કરી રહ્યું એવું સ્પષ્ટ આ જોઈ શકો છો. કારણ કે આ સ્કૂલ છે અને આ સ્કૂલની બાજુમાં મદરસો પણ આવેલો છે, મસ્જિદ પણ આવેલી છે અને 150થી 200 જેટલા મકાનો આવેલા છે. અહીંયાથી રોજ 150થી 200 લોકો પસાર થઈ રહ્યા છે. એ લોકોના આરોગ્ય સામે એક ભયંકર ખતરો ઊભો થયો છે. લોકો બીમાર પડવાની શક્યતાઓ છે, બાળકો બીમાર પડ્યા છે. પરંતુ કોઈપણ રીતે એક મહિનાથી છેલ્લા નગરપાલિકા પ્રશાસનનું ધ્યાન દોરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે જેની અસર દેખાય એવી કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ જગ્યાએ લાઈન બેસી ગઈ છે. પહેલાં દાદુપીર રોડની વાત કરતા હતા, પછી ભૂતેશ્વરની વાત કરતા હતા, પછી રેલવે સ્ટેશનની વાત કરતા હતા. એટલે શહેરમાં ક્યાંય પણ લાઈન બેસી જાય એનો ભોગ ભુજના ભીડનાકા 12 વોર્ડ નંબર 3નો આ વિસ્તાર બનતો હોય એવું કાયમી છે. અલગ અલગ ટેકનિકલો, આટલા બધા એન્જિનિયરો નગરપાલિકાની અંદર છે તો સર્વે કરાવી અને આ કામગીરીનું, આ સમસ્યાનું કાયમી સોલ્યુશન શા માટે કરવામાં આવતું નથી? છેલ્લા ઘણા સમયથી સાહેબ સાથે વાતચીત કરી, નગરપાલિકાના કર્મચારીઓ સાથે વાતચીત કરી, પરંતુ આ સમસ્યા આમને આમ છે. આજે આ બાળકોના આરોગ્ય ઉપર અસર ન થાય એના માટે શાળામાં તાળાબંધીનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. સ્થાનિક પોલીસ બી ડિવિઝન અને પ્રશાસન જે છે એમની સમજાવટના કારણે તાળાબંધીનો કાર્યક્રમ મુલતવી રાખ્યો. પરંતુ જો આ સમસ્યાનો આગામી 24 કલાકમાં ઉકેલ નહીં આવે તો આવતા સોમવારે ભુજના ભીડનાકા પાસે વધુ સંખ્યામાં રસ્તા રોકો કરી અને આ સમસ્યાનો અંત લાવવાના પ્રયાસ કરવામાં આવશે.
બિલકુલ, આ વોર્ડમાં એક હતું શાસન કોંગ્રેસનું હતું, કોંગ્રેસના નગરસેવકો હતા ત્યારે આટલી જ હાલાકી આ વિસ્તારના લોકોએ ક્યારેય ભોગવ્યું હોય એવું યાદ નથી. પરંતુ આ વોર્ડમાં એવું કહેવામાં આવ્યું કે જો તમારે વિકાસ જોતો હોય, ખરેખર તમારે વિકાસ કરવો હોય અને ખરેખર તમારા સમસ્યાઓનું સમાધાન કરવું હોય તો એક વખત તમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજય બનાવો. લોકોએ ખોબે ખોબા મત આપ્યા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને. 4 કાઉન્સિલરો આ વોર્ડની અંદર બિનહરીફ પેનલ જે છે એ ભાજપની ચૂંટણી, પરંતુ એક નગરસેવકમાંથી 3 નગરસેવક ક્યાં છે આ વિસ્તારના લોકોએ જોયા પણ નથી, એ દેખાતા જ નથી. કોઈ પણ સમસ્યા જે છે એનો ઉકેલ આજ દિવસ સુધી આ વોર્ડના નગરસેવક ભારતીય જનતા પાર્ટીના શાસન હોવા છતાં પણ આવ્યો હોય એવું ક્યાંય દેખાતું નથી. એટલે માત્ર વિકાસના નામે મત લઈ, મોદી સાહેબના નામે મત લઈ અને રાજ્યના મુખ્યમંત્રીના નામે મત લઈ અને પોતે ચૂંટાણા છે. કામ કેમ કરવું, કામને કઈ રીતે કરાવવું એ એમનામાં કોઈ પ્રકારની સમજ નથી. અને આ વોર્ડ 2 અને 3ની સરહદ બાઉન્ડ્રી તરીકે ઓળખાય છે. એટલે આ વિસ્તારમાં જ્યારે લોકો પૂછતા હોય આમ લોકો, ત્યારે એમને એમ જણાવી દેવામાં આવે છે કે આ મારામાં નથી આવતું, વોર્ડ નંબર 2ના નગરસેવક કે મારામાં નથી આવતું, વોર્ડ નંબર 3ના નગરસેવક કે મારામાં નથી આવતું. તો આ આવે કોનામાં છે? એટલા માટે ભુજ નગરપાલિકામાં તો આવે છે અને ભુજ નગરપાલિકા પ્રશાસનની આ જવાબદારી છે કે આ સમસ્યાનો સોલ્યુશન લાવે.